સુરતમાં વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 લોન્ચિંગ માટે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મોદી કી ગેરંટી અભિયાન લોન્ચિંગ કર્યું હતું. સુરત ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. રાષ્ટ્રીય કાર્યાલય ખાતેથી આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. દેશના 37 રાજ્યોમાં રાજ્ય કક્ષાએ આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અગાઉ ભાજપ અધ્યક્ષ તરફથી કાર્યક્રમનું લોન્ચિંગ કરાયું હતું. સુરત શહેર ખાતેથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી રહી છે. અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા તમામ બૂથોમાં કાર્યકરો લોકોનો સંપર્ક કરશે. સમાજના અલગ અલગ કાર્યક્રમોમાં જઈ તમામ લોકોના સૂચનો ભેગા કરી રાજ્ય કક્ષાએ મોકલી અને ત્યારબાદ રાષ્ટ્રીય કક્ષાએ મોકલવામાં આવશે. આ માટે 2 એલઈડી રથ તૈયાર કરવામાં આવશે. લોકોના વિચારો રાષ્ટ્રીય કક્ષાએ લઈ જવાનો પ્રયાસ કરાશે. સીએ, વકીલ સહિત અલગ અલગ સેક્ટરના લોકોને આ અભિયાનમાં સમાવી લેવામાં આવશે.
વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 આપણે સૌ ખૂબ સારી રીતે જાણીએ છીએ કે છેલ્લા 10 વર્ષમાં જમ્મુથી લઈને કન્યાકુમારી સુધી ભારત દેશના પ્રત્યેક શહેરોમાં, નગરોમાં, ગામડાઓમાં એક પછી એક મહત્વના વિકાસ કાર્યો એ ગામડાઓ સુધી પહોંચ્યા. દેશના યુવાઓ, મહિલાઓ, વંચિતો, આ તમામ વર્ગ, તમામ સમાજના લોકો માટે અદ્ભુત કાર્ય ભારતીય જનતા પાર્ટીની આદરણીય મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. આપ સૌ જાણો છો કે મોદી સરકાર એટલે ભારત દેશના નાગરિકોની સરકાર છે. નાગરિકોના મનના સૂચનો, એમને દેશના વિકાસમાં કયા કાર્યો વધુમાં વધુ થવા જોઈએ તે તેમના મનના જે વિચારો છે તે ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં લઈ શકાય તે માટે ભાજપના સંકલ્પ પત્ર 2024 માટે દેશભરમાં 1 કરોડથી વધારે લોકોના સૂચનો, સુઝાવો એકત્રિત કરવાનો આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. રાષ્ટ્રીય સ્તરે તારીખ 26/2024ના રોજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીએ ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય મુખ્યાલય કાર્યકર્તા કાર્યાલયથી આ અભિયાનની શરૂઆત કરાવી. ત્યારબાદ દેશના 37 પ્રદેશોમાં મુખ્યમંત્રી શ્રી, ઉપમુખ્યમંત્રી શ્રી, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખશ્રીઓ દ્વારા આ અભિયાનની રાજ્ય સ્તરથી શરૂઆત કરવામાં આવી છે. ગુજરાત ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ દ્વારા ગાંધીનગર કમલમ ખાતે પ્રેસ વાર્તા તેમજ કાર્યક્રમનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. પ્રદેશ સ્તરે લોન્ચિંગ બાદ તમામ જિલ્લાઓમાં આજે પ્રેસ વાર્તા અને આ કાર્યક્રમનું લોન્ચિંગ કરવામાં આવી રહ્યું છે. આજે સુરત શહેર ખાતે શહેરના અમારા અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા, મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, અમારા પ્રભારી બેન અને મહામંત્રી શ્રીઓ અને બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળીને આજે આ કાર્યક્રમનું લોન્ચિંગ સુરત શહેર ખાતે કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા સુરત શહેરના તમામ બૂથોમાં પ્રવાસ કરીને, ઘરે ઘરે સંપર્ક કરીને, સમાજોના કાર્યક્રમોમાં, કોલેજોની અંદર યુવાનોના, યુવતીઓના, એ જ રીતે સામાજિક સંસ્થાઓના, એ જ રીતે સમાજના અલગ અલગ કાર્યક્રમોમાં જઈને તમામ દિશાએ તમામ વર્ગના તમામ ઉંમરના લોકોનું સૂચનો અને સુઝાવો ભેગા કરવામાં આવશે અને આ સૂચન પેટીની અંદર એ સૂચનો ભેગા કરીને રાજ્ય કક્ષા પર મોકલવામાં આવશે અને રાજ્ય કક્ષા પર બધા જ સૂચનોને ભેગા કરીને રાષ્ટ્રીય કક્ષા પર આ સૂચનો મોકલવામાં આવશે. દરેક લોકસભા દીઠ આ સૂચન અને સુઝાવ પેટીની સાથે સાથે લોકસભામાં ફરશે અને નાની નાની સભાઓ દ્વારા સૂચન સુઝાવો એકત્રિત કરવામાં આવશે. એટલે કે સુરત શહેરના ખૂણે ખૂણેથી તમામ નાગરિકોને સીધા ભારતીય જનતા પાર્ટી જોડે જોડીને તેમના વિચારો એકત્રિત કરીને શહેરથી રાજ્ય કક્ષા અને રાજ્ય કક્ષાથી રાષ્ટ્રીય કક્ષા સુધી લઈ જવાનો પ્રયાસ કરવામાં આવશે. ભાજપના વિવિધ સેલોના માધ્યમથી જિલ્લા સ્તરે તેમજ વિધાનસભા સ્તરે નાની નાની બેઠક કરીને બી આ સૂચનો એકત્રિત કરવામાં આવશે, જેમાં વિવિધ સમૂહ જેવા કે સીએ, વકીલ, શિક્ષણ, ડોક્ટર, IT professional, વેપારી, ખેલાડી, પૂર્વ સૈનિક, સહકાર ક્ષેત્રે જેવા વિવિધ વર્ગના લોકોને બી આ સૂચનના કાર્યક્રમોમાં સમાવી લેવામાં આવ્યા છે. પાર્ટીમાં ચાલી રહેલા અન્ય અભિયાન તેમજ બેઠકોમાં બી ભારતીય જનતા પાર્ટીના બૂથ સ્તરના કાર્યકર્તાઓ, પેજ સમિતિના કાર્યકર્તાઓના બી સૂચનો લેવામાં આવશે અને એ સૂચન બી આ સંકલ્પ પત્રમાં જોડાવા માટે અને સમાવેશ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે. સૂચન સુઝાવો એકત્રિત કરવા ડિજિટલ માધ્યમનો બી આ વર્ષે વ્યાપક પ્રમાણમાં આપણે પ્રયોગ કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે હંમેશા ટેકનોલોજીનો વધુમાં વધુ ઉપયોગ કર્યો છે અને એ ટેકનોલોજીનો ઉપયોગ કરીને દેશના સામાન્ય નાગરિકો સરકારના વિવિધ કામો જોડે જોડાઈ શકે, વિવિધ લાભો લઈ શકે યોજનાઓનો, તે માટે વધુમાં વધુ ટેકનોલોજી લાવવાથી ટ્રાન્સપરન્સી બી આવી ને વધુમાં વધુ લોકો એનો લાભ બી લઈ શક્યા છે. આજે ખાસ કરીને સુરત શહેરના નાગરિકોને હું એક નંબર જાહેર કરવા માંગુ છું, જે નંબર પર મિસ કોલ કરીને ખાસ કરીને આપ આપના સૂચન અને સુઝાવ આપી શકશો. એ નંબર છે 9090902024, એટલે કે 90 90 90 2024. એના ઉપર મિસ કોલ આપીને તમે તમારા સૂચન અને સુઝાવો આપી શકશો. છેલ્લા 10 વર્ષની કેન્દ્ર સરકારની તેમજ રાજ્ય સરકારની સિદ્ધિઓ વિશે 5થી 7 મિનિટ તમામ લોકો જે પોતપોતે પોતપોતાના વિચારો રજૂ કરી શકે અને એ વિચારોના માધ્યમથી તેમના મનની વાતો લોકો સુધી પહોંચાડી શકે તે માટેનો બી પ્રયત્ન કરવામાં આવ્યો છે. મોદી કી ગેરંટી, મોદી કી ગેરંટી એક એવો શબ્દ છે, એક એવો વાયદો છે કે જે વાયદો, જે ગેરંટી 100% એ ગેરંટી પૂર્ણ થાય તેવું દેશભરના નાગરિકોને સંપૂર્ણ વિશ્વાસ છે. મોદી કી ગેરંટી દેશની અંદર ધર્મસ્થાનો એક પછી એક, જેમ કે અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લા બિરાજમાન થયા, ભવ્ય રામ મંદિર બનાવવામાં આવ્યું, કાશી વિશ્વનાથ કોરિડોર ડેવલપ કરવામાં આવ્યો, ઉજ્જૈન મહાકાલ ડેવલપ કરવામાં આવ્યું, કેદારનાથ બદ્રીનાથ ડેવલપ કરવામાં આવ્યું. માત્ર આટલું જ નહીં, ધર્મસ્થાનો જોડે જોડે દેશની મેડિકલ સીટો ડબલ કરવામાં આવી, 70,000 કિલોમીટરથી વધારે નવા હાઈવે ડેવલપ કરવામાં આવ્યા, એન્જિનિયરિંગ સીટોનો વધારો કરવામાં આવ્યો, દેશની અંદર મહિલાઓને હેલ્થ ગેરંટી આપવામાં આવી, આયુષ્માન ભારત થકી દેશના કરોડો પરિવારને પોતાના પરિવારની સ્વાસ્થ્યની ચિંતામાંથી મુક્ત થયા, દેશની તમામ માતા બહેનોને શૌચાલય ઘરોની અંદર બનાવીને ખુલ્લામાં શૌચમુક્તમાંથી મોટા ભાગના રાજ્યોને દેશમાંથી આમાંથી મુક્તિ અપાવવામાં આવી. ઉજાલા યોજના, ઉજ્જવલા યોજના, આ બધી જ યોજનાઓના માધ્યમથી મારી દેશની માતા બહેનોને જે વર્ષો વર્ષ તક, આઝાદીના વર્ષો વર્ષ વીત્યા પછી બી જે સુવિધાઓ મળવી જોઈતી હતી, એ આઝાદીના 65 વર્ષ પછી દેશના એક એવા પ્રધાનમંત્રીશ્રીએ આ બધી જ માતાઓનું, બહેનોનું સપનું સાકાર કર્યું. આઝાદીના લડવૈયાઓએ આઝાદી વખતે જે સપનું જોયેલું હતું એ સાકાર કરવામાં દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી મોદી સાહેબને ખૂબ મોટી સફળતા મળી.